ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું Rekha Kotadiya મારી Education Of Arts ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ ફિલોસોફી વિષયનું સાતમું ચેપ્ટર દર્શનશાસ્ત્ર. તેમના એક પછી એક ટોપિકની ચર્ચા કરતાં કરતાં આ ચેપ્ટરનો છેલ્લો ટોપિક પાશ્ચાત્ય તત્વજ્ઞાન અને ભારતીય દર્શન વચ્ચેના દ્રષ્ટિબિંદુમાં તફાવત, તેની ચર્ચા પર પહોંચ્યા છીએ. તો જોઈએ આપણે કે આપણે જાણીએ છીએ કે ફિલોસોફી શબ્દ એક ગ્રીક શબ્દ ફિલો એટલે કે પ્રેમ અને સોફિયા એટલે કે ડહાપણ, એ બે શબ્દોનો બનેલો છે, જેનો અર્થ થાય છે ડહાપણ માટેનો પ્રેમ, એટલે કે લવ ફોર વિઝડમ થાય છે. પાશ્ચાત્ય તત્વચિંતન મહદંશે વૈચારિક છે, જેમાં વિચાર દ્વારા સત્યને પામવાનો પ્રયત્ન છે. આ અર્થમાં ભારતીય દર્શનો અલગ દ્રષ્ટિ ધરાવે છે. અહીંયા આપણે માહિતી મેળવી એ શાની મેળવી? તો કે પાશ્ચાત્ય તત્વચિંતન માટેની માહિતી મેળવી. જ્યારે ભારતીય દર્શનમાં જોઈએ તો કે ભારતીય દર્શનો ક્યારેય કલ્પના વ્યાપાર કે અહેતુક ચિંતન કરતા નથી, એટલે કે હેતુ વિના, કોઈ કારણ વિના ક્યારેય પણ ચિંતન મનન કરે નહીં. કોણ? તો કે ભારતીય દર્શનો. ભારતીય દર્શનો દુઃખની વાસ્તવિકતાને સ્વીકારી તેમાંથી બહાર નીકળવાની મથામણ કરે છે. એટલું જ નહીં, તે માટે યોગ્ય માર્ગ પણ દર્શાવે છે. ભારતીય ચિંતકો સ્વીકારે છે કે જગતમાં દુઃખો છે અને તેનું નિવારણ પણ શક્ય છે. જ્યારે પાશ્ચાત્ય સંસ્કૃતિમાં તો કે ફિલોસોફી એટલે શું? તો કે ડહાપણ માટેનો પ્રેમ, જેમાં વિચાર દ્વારા સત્યને પામવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. જ્યારે ભારતીય દર્શનશાસ્ત્રમાં તો કે એમાં ક્યારેય પણ કલ્પના વ્યાપાર કે અહેતુક ચિંતન કરવામાં આવતું નથી. એ સ્વીકારે છે કે દુઃખ જેવું કંઈક છે અને એ દુઃખમાંથી બહાર નીકળવા માટેના માર્ગો પણ છે, એટલે કે દુઃખ છે તો દુઃખનું નિવારણ પણ છે જ. માનવ જીવન અહર્નિશ દુઃખના પરિતાપથી તપ્ત છે. આપણે જાણીએ છીએ કે કોઈ પણ વ્યક્તિ એવો નહીં મળે કે જે માત્ર સુખી સુખી અને સુખી જ હોય. એમના જીવનમાં ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક બાબતનું દુઃખ રહેલું હોય છે. એ પછી શારીરિક હોય, માનસિક હોય, ભૌતિક હોય કે પછી કોઈ પણ પ્રકારનું હોઈ શકે છે. એટલે કે દરેક વ્યક્તિના જીવનમાં કોઈને કોઈ પ્રકારનું દુઃખ રહેલું હોય છે. આ વાસ્તવિકતાનો સ્વીકાર ભારતીય દર્શનો કરે છે અને દુઃખ મુક્તિના ઉપાયનો માર્ગ, તેના સાધનોનું ચિંતન અને સાધના પથ પણ દર્શાવે છે. એટલે કે દુઃખ છે તો આ દુઃખના નિવારણના માર્ગો પણ છે જ અને તેના આધારે, એટલે કે તે દુઃખ નિવારણના માર્ગ પર ચાલીને દુઃખને દૂર પણ કરી શકાય છે. એટલું જ નહીં, આ પથ ભારતીય ઋષિઓએ સિદ્ધ કરેલો પણ છે. આમ પાશ્ચાત્ય દર્શન કેવળ બૌદ્ધિક વિચારણા કે વિચારશાસ્ત્ર છે, જ્યારે ભારતીય દર્શન એ જીવનલક્ષી છે. એટલે કે પાશ્ચાત્ય ચિંતન કરતાં ભારતીય દર્શન વધુ વ્યવહારિક, જીવનલક્ષી અને સુવ્યવસ્થિત છે. એટલે કે પાશ્ચાત્ય તત્વજ્ઞાન કરતાં ભારતીય દર્શનને ચડિયાતું, વ્યવહારિક, જીવનલક્ષી અને સુવ્યવસ્થિત બતાવવામાં આવ્યું છે અને તેમનો સ્વીકાર પણ કરવામાં આવ્યો છે, કારણ કે તેમણે વાસ્તવિક જગતમાં રહેલા જે દુઃખ છે એમનો સ્વીકાર કર્યો છે અને એ દુઃખ નિવારણ માટેના માર્ગ પણ બતાવ્યા છે. જ્યારે પાશ્ચાત્ય સંસ્કૃતિમાં તો કે તેનો મતલબ જ છે ફિલોસોફી, એટલે કે ફિલો અને સોફિયા, જેનો અર્થ થાય છે ડહાપણ માટેનો પ્રેમ, જેમાં માત્ર તત્વચિંતન મહદંશે વૈચારિક છે, જેમાં વિચાર દ્વારા સત્યને પામવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. વાસ્તવિકતા જે હોય તે પણ તમે વિચારથી પણ માત્ર કલ્પના દ્વારા જ સત્ય જ્ઞાનની પ્રાપ્તિ કરી શકો એવી વાત કરવામાં આવેલી છે. તો આમ પાશ્ચાત્ય તત્વજ્ઞાન અને ભારતીય દર્શન વચ્ચેના દ્રષ્ટિબિંદુમાં આ તફાવત રહેલો જોવા મળે છે. પાશ્ચાત્ય સંસ્કૃતિમાં માત્ર પ્રેમને સ્વીકારવામાં આવ્યો છે, જ્યારે ભારતીય દર્શનમાં તો કે દુઃખની વાસ્તવિકતા જે રહેલી છે તેને સ્વીકારવામાં આવી છે અને દુઃખ નિવારણ માટેના માર્ગો પણ બતાવવામાં આવ્યા છે. તો આ ચેપ્ટરનો આ છેલ્લો ટોપિક અહીંયા પૂર્ણ થાય છે. સાથે સાથે આ ચેપ્ટર પણ પૂર્ણ થાય છે. નેક્સ્ટ ટાઈમ મળીશું ત્યારે નવા ચેપ્ટર સાથે, એટલે કે જગતના સ્વરૂપ સાથે મળીશું. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, અન્ય મિત્રોને શેર કરજો. જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, તમને જો મારા કોઈ પણ વિડીયોમાં કંઈ પણ બાબત ના સમજાય એવું લાગતું હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. હું તમને સંતોષકારક ઉત્તર આપવાની ચોક્કસ પ્રયત્ન કરીશ. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હવે આ એક વિડીયો.